મિત્રો, આજનો દિવસ એટલે કે સંવત 2082 પોષ વદ બીજ અને સોમવારના દિવસની ચોઘડિયા અને રાત્રિના ચોઘડિયા તેમજ આજના રાશિ ભવિષ્ય અને અંતમાં સૂર્ય ઉદય અને અસ્તના સમય વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેવું અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો મિત્રો, વાત કરીએ આજના દિવસના ચોઘડિયાની, તો અમૃત ચોઘડિયું 7:29થી ચાલુ થઈને 8:50 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું 10:11થી ચાલુ થઈને 11:31 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું 2:13થી ચાલુ થઈને 3:34 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 3:34થી ચાલુ થઈને 4:55 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી 4:55થી ચાલુ થઈને 6:16 સુધી અમૃત ચોઘડિયું રહેવાનું છે. મિત્રો, હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો પહેલું છે ચલ ચોઘડિયું 6:16થી ચાલુ થઈને 7:55 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 11:13થી ચાલુ થઈને 12:52 સુધીનું રહેવાનું છે. મિત્રો, ત્યાર પછી શુભ ચોઘડિયું 2:32થી ચાલુ થઈને 4:11 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું 4:11થી ચાલુ થઈને 5:50 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું 5:50થી ચાલુ થઈને 7:29 સુધીનું રહેવાનું છે. અને મિત્રો, હવે વાત કરું આજનું રાશિ ભવિષ્ય વિશે. તો મિત્રો, મેષ રાશિના લોકો વિદ્યાના અભ્યાસ માટે સારું ફળ મળશે. વૃષભ રાશિના લોકોને ગુરુજનોનો સાથે મિલાપ થશે. મિથુન રાશિના લોકો રહેણાંક મકાનમાં ફેરફાર થવાની શક્યતા છે. કર્ક રાશિ માટે મિત્ર સર્કલ વધવાની સંભાવના છે. સિંહ રાશિ માટે વિદ્યાર્થીને સારો લાભ થશે. કન્યા રાશિ ધન પ્રાપ્તિ થશે. તુલા રાશિના લોકોને પિતાથી લાભ થશે. વૃશ્ચિક રાશિના લોકોને ગુરુની પૂજા કરવી. ધન રાશિના લોકોને નિર્ણયોનો યોગ્ય થશે. મકર રાશિના લોકો માટે પીળી વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે. કુંભ રાશિના લોકોને શાંતિ રાખવાથી લાભ થશે. મીન રાશિના લોકોને કાળા તલનું દાન કરવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આ સિવાય આજના દિવસનો સૂર્ય 7:29થી ઉગીને અસ્ત 6:16 થવાનો છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.